વાત હવે કરીએ નવસારીની, જ્યાં ભારે વરસાદ નદીઓ ગાંડીતુર બની છે. નવસારીમાં ભારે વરસાદ થયો. આ ઉપરાંત ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવસારીની કાવેરા અને અંબિકા નદીની જળસપાટી વધી છે. ચીખલી નજીક કાવેરીનો પ્રવાહ વધતા શિવ મંદિર જળમગ્ન બની ગયું. પાણીના વધતા પ્રવાહથી લોકોને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. નદીઓના જળસ્તર વધતા જિલ્લા વહીવટી તંત્ર પણ સતર્ક બન્યું છે.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લામાંથી પસાર થતી કાવેરી, અંબિકા અને પૂર્ણા નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ ચીખલી ખાતેથી કાવેરી નદી પસાર થાય છે, ત્યાં આગળ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે. ત્યારે આપણે કાવેરી નદીની અંદર જોઈ શકીએ છીએ કે કાવેરી નદીના કાંઠે જે તડકેશ્વર મહાદેવનું જે મંદિર આવ્યું છે, એ મંદિર છે તે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને જે કાવેરી નદીનો લો લેવલ બ્રિજ જે છે તે બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો, જેના કારણે કાવેરી નદીના જળસ્તરમાં જે છે તે સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે કાવેરી નદીનો જે ધસમસતો પ્રવાહ જે છે તે આપણે જોઈ શકીએ છીએ કે કાવેરી નદીમાં ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. અહીંયા આગળ એક ચેકડેમ આવ્યો છે, તે ચેકડેમ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને પાણીનું કાવેરી નદી જે છે તે પોતાના રૌદ્ર સ્વરૂપમાં હાલ વહી રહી છે. ત્યારે જે નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોને પણ જે છે તે વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે અને નદી કાંઠે ન જવા માટેની પણ સૂચના જે છે તે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. Snehal Patel, Gujarat first, Navsari.
Navsari જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે નવા નીરની આવક થઈ. જિલ્લામાં આવેલી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અંબિકા, પૂર્ણા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું. કાવેરી નદી પર આવેલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને બ્રિજ પરથી પાણીનો પ્રવાહ વહેતો થયો છે. બ્રિજ પાણીમાં જળમગ્ન થતા ઉડાચ ગામના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લામાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે નવસારી જિલ્લામાંથી પસાર થતી કાવેરી, અંબિકા અને પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ જે છે તે આપણે કાવેરી નદી ખાતે આવી પહોંચ્યા છે અને આ જે છે એ કાવેરી નદી ગણદેવી તાલુકાના આટલિયાથી પસાર થતી નદી છે. આટલિયા ગામેથી જે આ કાવેરી નદી પસાર થાય છે અને જે સામે ઝેરે જે છે તે ઉંડાચ ગામ આવ્યું છે. ત્યારે આ બેની વચ્ચે જે પુલ આવ્યો છે કાવેરી નદીનો, એ પુલ જે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને પુલ ગરકાવ થવાના કારણે જે ઉંડાચ ગામનો સીધો સંપર્ક જે છે તે કાવેરી નદીના કારણે જે બીલીમોરા સાથેનો સંપર્ક જે છે તે તૂટી જવા પામ્યો છે. ત્યારે જે ઉંડાચ ગામના લોકો છે તેઓએ હવે મોટો ચકરાવો લઈને જે પોતાના કામ અર્થે તેમજ સરકારી કામ અર્થે પણ ગણદેવી અને બીલીમોરા પહોંચવાની નોબત આવી રહી છે. જે આ બ્રિજ એક બનાવવામાં આવ્યો હતો, જે કરોડોના ખર્ચે બ્રિજ તો બન્યો હતો, પરંતુ પાછલા બે વર્ષ પહેલાં આ બ્રિજ પણ ક્ષતિગ્રસ્ત થતાં આ બ્રિજ પરની પણ અવર જવર બંધ કરવામાં આવી હતી. ત્યારે જે ઉંડાચ ગામ જે છે તે હાલ સંપર્ક વિહોણું થયું હોય તેમ લાગી રહ્યું છે. Snehal Patel, Gujarat first, Navsari.